સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે તમારે રાત્રિ ભોજનનો ત્યાગ છે અને પાણીની છૂટ શારીરિક બીમારીને લઈને રાખવી પડી છે, તો તેમાં કંઈ બાત છે કે? પાણી વાપરવાનો તમારો આગાર છે અને શારીરિક બીમારીને અંગે છૂટ હોવાથી તમારા નિયમને અનુસરી જે આગાર રાખ્યો હોય તે મુજબ પાણી વાપરતા દોષ નથી. અહીં પણ તમને પાણી વાપરતા એક પ્રકારનો આનંદ આવે કે આગાર છે માટે વાપરવામાં કંઈ વાંધા જેવું નથી, અને પછી કુટેવ પડી જાય અથવા તો હકથી તે વાપરવાની ઈચ્છા રખાય તે પણ અતિક્રમ તો થયો જ. પાણી કે દવાની છૂટ રાખીને પણ રાત્રિભોજન ત્યાગ એ થાય તો તો લાભનું કારણ છે. પાણીની છૂટ હોય એ ચોવિહાર નહીં પણ ત્રિવિહાર કહેવાય છે. કહેવા માટે નહીં, નિયમમાં આવવા માટે અને જ્ઞાનીની આજ્ઞામાં રહેવા હેતુ એ વ્રત પાળવાના છે. બાહ્ય વ્રત માત્ર જીવને અધ્યાત્મમાં લાયકાત અપાવે છે. પ્રાથમિક ભૂમિકાએ ધર્મ તો કશું ઓર રહા ઉન સાધન છે, જોકે વ્રત નિયમ જરૂરના જ છે અને ત્યાગ વિરાગને ચિત્તમાં થાય ને તેને જ્ઞાન, એટલે જ્ઞાની કોઈ ક્રિયાનો નિષેધ કરતા જ નથી. વ્રત નિયમ લીધા હોય તે વખતે શરૂમાં જ વ્રત નિયમમાં આગાર રાખ્યો હોય અને શારીરિક રોગ વિશેષ કે એવા કોઈ કારણને લઈને તે જ કારણ આવીને ઊભું રહે ત્યારે તે આગાર ગ્રહણ કરવામાં હરકત નથી. પરમ કૃપાળુદેવે વચનામૃત છસો નેવુંમાં આ અંગે સમજ આપી છે કે તે જ કારણ વિશેષ કે જે અંગે આગાર રાખ્યો હોય તે ઉદ્ભવ થાય અને આગાર ગ્રહણ થાય તો હરકત નથી. જોકે ત્યારે પણ જો તે આગાર પોતાની ઈચ્છાએ ગ્રહણ થાય તો આજ્ઞાનો ભંગ થયો ગણાય અથવા તો અતિક્રમ થાય. કેમ કે મૂળમાં કારણ વિશેષ કરતાં અંતરંગ વાસના ઊભી થઈ છે અને તેને લઈને આગાર વાપરવાની ઈચ્છા થઈ છે. અહીં મૂળ તો અભ્યંતર એટલે અંદરના ભાવ કેવા છે તે પર વિશેષ ભાર મૂક્યો છે. પરમ કૃપાળુદેવે એ કાળમાં મુનિઓને કારણ વિશેષ વિના છીકણી અને ચા વોરી લાવવા ના કહે. શરદી ખાંસી થાય તો દવા નહીં પણ ચા કે છીકણી દવા તરીકે તે સમયે લેવામાં આવતી અને ચા વગેરેમાં સૂંઠ નાખવામાં આવતી. એ નિયમ છે. પણ શરદી કે ખાંસી થાય અને તેના ઇલાજ અર્થે ચા વાપરે તો દોષ નથી. કેમ કે પ્રથમથી જ એ પ્રકારનો આગાર રાખેલ હતો. અહીં પણ ભલે રોગ છે છતાં પોતાને ચા વગેરે વાપરવાની અંતરંગમાં ઈચ્છા છે તો તે પણ વિચારે કરીને તો વ્રત નિયમને દૂષિત કર્યા બરાબર ગણાયું. પરવાનો છે માટે હક કે અધિકાર ભોગવવાના ભાવ તે પણ ગુનો છે. અહીં તો જોઈતું હતું ને વૈદ્યે બતાવ્યું, દોડવાની ઈચ્છા હતી જ, હવે ઢાળ મળી ગયો, તેમ થવું ન જોઈએ. આમ જ્ઞાનીનો બોધ છે. નહીં તો એમ વર્તતા ધીરે ધીરે શિથિલતા આવી જાય, લાગણી બૂટી થઈ જાય અને જીવ પ્રમાદમાં રાચે.
વચનામૃત પાંચસો ઓગણસિત્તેરમાં કૃપાળુદેવે શ્રી જિનેશ્વરના વચનની સાખ આપીને ત્યાગની વ્યાખ્યા કરી છે કે આત્મપરિણામથી જેટલો અન્ય પદાર્થનો તાદાત્મ્ય અધ્યાસ નિવર્તવો તેનું નામ ત્યાગ છે. શરૂઆતની ભૂમિકામાં આમ થવા માટે બાહ્ય ત્યાગ પણ એક નિમિત્ત બને છે અને જે નિયમમાં આવે છે. વિચારે કરી પછી અંતરંગથી પણ એ ત્યાગ નભે. અંદર ઈચ્છા છે ત્યાં સુધી એ ગુનો તો છે. શાસ્ત્રમાં ચાર પ્રકારના વ્રતભંગના દોષ ગણાવ્યા છે. સાંગોપાંગ રીતે વ્રત પાળી શકાય તે અર્થે આ દોષો અંગે જાણવું જરૂરી છે. આ દોષો છે અતિક્રમ, વ્યતિક્રમ, અતિચાર અને અનાચાર. અતિક્રમમાં મન મલિન થતાં ત્યાગેલી વસ્તુની ઈચ્છા ઊભી થાય છે. આ દોષ જે લાગ્યો તે અતિક્રમ દોષ ગણાય. સદાચારમાં ભંગ થાય તો વ્યતિક્રમ નામનો દોષ લાગ્યો ગણાય. અતિચાર એટલે જીવ લીધેલા નિયમને મનની નબળાઈ અને પ્રમાદને લઈને અજાગૃત દશાને લઈને તોડે તે. એ નિયમમાં ભંગ પડ્યો, વિષયમાં જીવને આનંદ આવે છે અને વિષય સુખમાં માલે છે, આ અતિચાર કહેવાય છે. અનાચાર ધીરે ધીરે શિથિલતા વધતી ચાલી, લીધેલ નિયમને તદ્દન ભૂલી જ જાય અને આસક્તિ ઘણી હોવાથી ઉત્કટ રસે અને નિર્ધ્વંસ પરિણામે વસ્તુ ભોગવે તે અનાચાર કહેવાય છે. લીધેલ વ્રત નિયમોમાં અગાઉથી છૂટ રાખી હોય પણ તે રોગ વગેરે કારણ વિશેષ હોય ત્યારે જ આગાર ગ્રહણ કરાય. તેવા સંજોગો ઊભા થાય ત્યારે જ માત્ર છૂટ. ધર્મ ધ્યાન ઘટે છે, આર્તધ્યાન વધે છે, આવું ન બને, આ અટકે તે અર્થે આગાર વાપરી શકાય. ફક્ત આ કારણને અર્થે વસ્તુ વાપરવામાં આવે તો દોષ નહીં, પણ જો જીવ સ્વેચ્છાએ કે ઉત્સુક પરિણામે વાપરે તો અતિક્રમ કે વ્યતિક્રમનો દોષ લાગે. પૂર્વ પશ્ચાત પશ્ચાતાપ થાય તો આગાર ખરા અર્થમાં વાપર્યો ગણાય. લીધેલા નિયમમાં રોગ કે શારીરિક સ્થિતિને લગતો આગાર હોવાથી આગાર વાપરવો પડ્યો, પણ સાથે ઉપર જણાવ્યું તેમ મનની ઈચ્છા ભળે તો ભાવ પ્રમાણે જીવને કર્મબંધન થાય. અંતરંગ ખેદપૂર્વક વપરાય, ખરું પ્રાયશ્ચિત થાય, કર્મો ખપે, શુભનો બંધ પડે, અશુભ કર્મ મંદ થતાં શાતાનો ઉદય આવે અને આગળ ઉપર આગાર પણ ન વાપરવા પડે. પરમાર્થને અનુકૂળ જોગવાઈ આગળ ઉપર સહેજે સહેજે મળતી જાય. વચનામૃત નવસો એકતાલીસમાં સોણાના ભાઈ શ્રી મુંદાસને કૃપાળુદેવે જણાવેલું કે જે નિયમોમાં અતિચાર આદિ થયા હોય તેનું યથાવિધિ પ્રાયશ્ચિત લઈ આત્મશુદ્ધિ કરવી જરૂરી છે. આમ ન થાય તો તે ભયંકર તીવ્ર બંધનો હેતુ છે. આગળ જણાવે છે કે લીધેલ નિયમમાં સ્વેચ્છાચાર પરિવર્તન કરતા મરણ શ્રેય છે. ધર્મ અર્થે અહીંયા પ્રાણને જે છાંડે પણ નહીં ધર્મ. આઠ દ્રષ્ટિની સજ્જાઈ, ચોથી દીપરા દ્રષ્ટિની ત્રીજી કડી. વ્યવહારમાં બોલાય છે તેમ સાજે માંદે છૂટ એટલે માંદો હોય ત્યારે તો ઠીક, સાજો હોય ત્યારે પણ છૂટ, આ પોતાને છેતરવાનું બને છે. જીવ પ્રમાદને લઈને લીધેલ નિયમમાં બારીઓ શોધે છે. ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સદવ્રત આચરણમાં શુરાતન રહે તેમ કરવું, મંદ પરિણામ થાય તેવું કરવું નહીં. જે જે આગાર હોય, છૂટ રાખી હોય તે ધ્યાનમાં રાખવા, પણ ભોગવવાની બુદ્ધિ એ ભોગવવા નહીં. વ્રત લેનારે વિચાર અને ઉપયોગ રાખવો. સત્સંગી કે કોઈ એવા મુમુક્ષુની સાક્ષીએ વ્રત લીધા હોય તો તે પણ હિતકારી છે. અને લોકલજ્જા આદિ કારણને લઈને, લજ્જા શરમને લઈને પણ વ્રતભંગ થતા અટકે તો તે હિતાવહ જ છે. વચમાં સાક્ષી હોવાથી મનમાં પરણ્યા અને મનમાં રેંડ્યા એ કહેવત પ્રમાણે ન થાય. મૂળ તો છૂટવાને લક્ષ્ય ક્રિયા કરવાની છે. આગળ ઉપર જ્ઞાનીને દેહ નભાવવા અર્થે પણ નહીં, માત્ર જોજો પૂતગલ ફરસના નિશ્ચય ફરસે સોય, એ પ્રમાણે વસ્તુનો ગ્રહણ અને ત્યાગ હોય છે. શરૂમાં સંયમના હેતુએ દેહ અને તે પછી તો ઘટતા ઘટતા છેલ્લે માત્ર પૂર્વ પ્રયોગે વિચારવું થાય. રાત્રે તો નહીં, જ્ઞાનીને દિવસે પણ ખાવું નથી. સ્વાદને ત્યાગી પૂતગલના સમૂહ રૂપે હવે લે છે, તે પણ આગળ વધતા વધતા માત્ર પૂર્વ પ્રયોગે. તેથી કૃપાળુદેવે વચનામૃત પાંચ બોધ વચનના પહેલા બોલમાં લખ્યું તે મુજબ આહાર કરવો નહીં, પણ પૂતગલિક શરીર પૂતગલથી જ ટકશે. એટલે ચોત્રીસમાં બોલમાં કાયસર અંગે પણ બોધ્યું કે એક કલાક તો કરવો, છેલ્લે દેહ ભાવ ત્યજવાનો છે, તેથી કાયોત્સર્ગ અહોરાત્રિ કરવાનો છે એમ લખ્યું. કાયાનો ઉત્સર્ગ એટલે કાયાને ત્યજવી, દેહ ભાવ ત્યજવાનો છે અને આયુષ્ય પૂર્ણે દૈહિક પાત્ર પણ મટી જવાનું છે, જો આત્યંતિક રીતે છોડે તો. મૂળમાં તો આણાએ ધમ્મો આણાએ તવો. જ્ઞાનીના આશયે નાનામાં નાનો નિયમ ત્યાગ કે વ્રત પચકણ લઈ યાવત પાળે તો જીવને મોક્ષનું કારણ થાય છે. છેવટે એક પરમાણુ માત્રની ન મળે સ્પર્શતા એટલે અમૂર્તરૂપ સહજ પદરૂપ થઈ જાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.